શપથ ગ્રહણ સમારોહને લઈ મહાત્મા મંદિરમાં જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. શપથ ગ્રહણ સમારોહમાં આવનાર મહેમાનો માટે શાહી મેનુ તૈયાર કરવામાં આવી રહ્યું છે. મહાત્મા મંદિરમાં દસ હજાર લોકો માટે બેઠક વ્યવસ્થા અને લંચ માટેની તૈયારીઓ ચાલી રહી છે. શપથ ગ્રહણ સમારોહ જ્યારે મહાત્મા મંદિરમાં યોજાવાનો છે ત્યારે જોરદાર તૈયારીઓ મહાત્મા મંદિરમાં પણ ચાલી રહી છે. શપથ સમારોહમાં આવનાર મહેમાનો માટે શાહી મેનુ તૈયાર કરવામાં આવી રહ્યું છે. મહાત્મા મંદિરમાં દસ હજાર લોકો માટેની બેઠક વ્યવસ્થા અને લંચ માટેની તૈયારીઓ અત્યારે કરવામાં આવી રહી છે. આવતીકાલે સાડા અગિયાર વાગે જ્યારે શપથ ગ્રહણ સમારોહ યોજાવા જઈ રહ્યો છે ત્યારે મહાત્મા મંદિરમાં પણ જોરદાર તૈયારીઓ આ શપથ સમારોહને લઈને ચાલી રહી છે. શપથ સમારોહમાં આવનારા મહેમાનો માટે શાહી મેનુ અહીં તૈયાર કરાવવામાં આવી રહ્યું છે. તો આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાયા છે. ધનરાજ, આવતીકાલના શપથ ગ્રહણ સમારોહ માટેની કેવી તૈયારીઓ અત્યારે મહાત્મા મંદિરમાં ચાલી રહી છે?
જી બિલકુલ, ભવ્યાતિ ભવ્ય શપથ વિધિનું સમારોહ આયોજન કરવામાં આવ્યું છે. એની સાથોસાથ શાહી ભોજન પણ કરાવવામાં આવશે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. મહાત્મા મંદિર ખાતે એક તરફ શપથવિધિ થશે ત્યારે બારના ટકોરે શપથવિધિ આટોપ્યા બાદ ભોજન સમારંભ પણ રાખવામાં આવ્યો છે. દસ હજાર લોકો માટે આ ભોજન રાખવામાં આવ્યું છે, ત્યારે અત્યારથી જ તૈયારીઓ છે એ શરૂ કરી દેવામાં આવી છે. જે પ્રમાણેની શાહી ભોજનની વાત કરવામાં આવી રહી છે ત્યારે આવતીકાલે જે રીતે મંત્રીમંડળનું શપથ ગ્રહણ કરનાર છે ત્યારે મહાત્મા મંદિર ખાતે તેને તૈયારીને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. એની સાથે સાથ દસ હજાર જેટલા લોકો માટે જમવાની વ્યવસ્થા પણ છે. ભોજન સમારંભના મેનુ છે એ પણ અત્યારે હાલ જાહેર થઈ ચૂક્યા છે. ત્યારે આ ભોજનની અંદર ચૂરમાનો લાડુ, ફૂલવડી, બટાકા, વટાણાનું શાક સહિત વાલનું શાક, પૂરી, ગુજરાતી દાળ ભાત અને ફ્રાય રાઈસ, એની સાથે સાથે છાશની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. આ તસવીરો તમે જોઈ શકો છો. મહાત્મા મંદિરના એક હોલમાં જે શપથવિધિ થનાર છે બરાબર તેની સામેની બાજુ, એટલે કે આ રીતે જે રીતે એસી હોલ છે અને એસી હોલની અંદર જે રીતે દસ હજાર લોકો માટે જમવાની વ્યવસ્થા રાખવામાં આવી છે ત્યારે આ પ્રમાણે ટેબલ વ્યવસ્થાઓ છે એ રાખવામાં આવી છે. આ લયબંધ કતારની અંદર જે રીતે અત્યારે હાલ ભોજન છે એને ગોઠવવામાં આવશે. ભવ્યાતિ ભવ્ય શપથવિધિનો સમારોહ કરવામાં આવનાર છે ત્યારે મોટી સંખ્યામાં જે રીતે પદાધિકારીઓ, નેતાઓ એમની સાથે મોટી સંખ્યામાં લોકો આવશે ત્યારે તેમને સમયસર ભોજન મળી રહે તેની પણ વ્યવસ્થા છે કરવામાં આવી છે. ત્યારે મહાત્મા મંદિરના હોલ ખાતે, એસી હોલ ખાતે અત્યારથી જોઈ શકાય છે જે ડીશ છે એ તૈયાર કરવામાં આવી રહી છે અને દસ હજાર જેટલા લોકોનું ભોજન વ્યવસ્થા રાખવામાં આવનાર છે ત્યારે તેને લઈને પણ તૈયારીઓ છે એ આટોપવામાં આવી છે. કહી શકાય કે મહાત્મા મંદિર ખાતે મોટી સંખ્યામાં લોકો આવનાર છે. દસ હજાર જેટલા લોકોની ભોજન વ્યવસ્થાની તૈયારી રાખવામાં આવનાર છે ત્યારે આ ટેબલ વ્યવસ્થાથી લઈને તમામ જે સામગ્રીઓ છે એ પહેલાથી લાવવામાં આવી રહી છે. જી
જી, આભાર ધનરાજ, તમામ જાણકારી આપવા માટે.